લોકસભાની ચૂંટણીની તૈયારીઓ માટે તમામ પક્ષો કામે લાગી ગયા છે. જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ તમામ પક્ષો અલગ અલગ કાર્યો કરી રહ્યા છે. તો આ સાથે જ ગુજરાત ભાજપ પણ પોતાના એક નવા અભિયાન સાથે તૈયાર થઈ ગઈ છે. ગુજરાત ભાજપે પોતાનું નવું અભિયાન ગાંવ ચલોની શરૂઆત કરી દીધી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણીઓના પડઘમ વચ્ચે ભાજપનું ગાંવ ચલો અભિયાન શરૂ થયું છે, જેની શરૂઆત ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામના જલોત્રા ગામે પહોંચીને કરાવી છે. ગઈકાલે જલોત્રા ગામે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામના અલગ અલગ મંદિરોમાં દર્શન કર્યા અને તે બાદ રાત્રે જલોત્રા ગામના ખેડૂતના ઘરે રાતવાસો કરી વહેલી સવારથી જ ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી હતી. ગામના અલગ અલગ વિસ્તારોમાં ગામના લોકો સાથે સીએમએ બેઠક કરી હતી. ત્યારે સીએમ વહેલી સવારથી જ ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી આજના દિવસની શરૂઆત કરી હતી. ખેડૂતો સાથે ખાટલા બેઠક દરમિયાન સીએમ ખેડૂત સાથે વાર્તાલાપ કરી ખેડૂતોના અલગ અલગ પ્રશ્નો સાંભળ્યા હતા. ત્યારે સીએમ સાથે વાર્તાલાપ કરવાનો લાહો મેળવનાર ખેડૂતો પોતાને ખૂબ જ નસીબદાર ગણાવી રહ્યા છે અને ખેડૂતોના પ્રશ્નોને મુખ્યમંત્રીએ સાંભળીને નિરાકરણ લાવવાની પણ ખાતરી આપી છે. બેઠકમાં ખેડૂતોએ પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી. ખેડૂત લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ જલોત્રા મુકામે રાત્રિ રોકાણ કરી વહેલી સવારે બેઠક કરી હતી. ખાટલા બેઠકમાં તમામ તાલુકાના લોકો આવ્યા હતા. આ બેઠકમાં ખેડૂતોએ પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી, જે તમામ બાબતો પર ચર્ચા વિચારણા કરી હતી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.